નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો અમરેલી 3060થી 4650, ડીસા 4311થી 4631, વિસાવદર 3300થી 3850, અંજાર 4400થી 4960, ખંભાળિયા 4400થી 4855, થરાદ 4151થી 5090, પાથાવડા 4500થી 4700, કડી 3481થી 4296, થરા 4550થી 4670, દિયોદર 4541થી 4980, વાંકાનેર 4300થી 4881, નેનાવા 3900થી 5021, બાબરા 4150થી 4750, કાલાવડ 4315થી 4765, જામનગર 3000થી 4935, ગોંડલ 3500થી 5001, તળાજા 4655થી 4655, ધાંગધ્રા 4400થી 4810, રાધનપુર 3305થી 4980, ઊંઝા 4050થી 5420, મોરબી 4340થી 4870, વિરમગામ 4595થી 4736, રાજકોટ 4450થી 4850, ધ્રોલ 4140થી 4725, પોરબંદર 4450થી 4725, પાટડી 4551થી 4833, ભચાઉ 4600થી 4725, જામજોધપુર 4100થી 4841, રાપર 4752થી 4900, સાણંદ 4550થી 4550, સમી 4500થી 4930, સાવરકુંડલા 4100થી 4780, જુનાગઢ 4050થી 4705, બહુચરાજી 4200થી 4582, જેતપુર 3500થી 4791, વારાહી 4000થી 5021, માંડલ 4401થી 4877, હળવદ 4300થી 4916, બોટાદ 4200થી 4845, જસદણ 4150થી 4875, હારીજ 4590થી 5100, ધાનેરા 4950થી 5250. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.